આપણે પણ ભારતમાં પણ જે ઘૂસણખોરી લોકો હોય એને દેશ નિકાલ કરવા માટેની પ્રવૃત્તિ હાથ ધરતા હોઈએ છીએ, પરંતુ આપ જોઈ શકો છો કે લોકશાહી દેશમાંથી એમ ગેરકાયદેસર લોકો આવેલા લોકોને પણ કાયદાનું આંતરરાષ્ટ્રીય રક્ષણ હોય છે. એને રેફ્યુજી તરીકે ઓળખવામાં આવે છે ને એને પૂરતી સગવડો પણ આપવી પડે છે અને કાયદાની જે પ્રક્રિયા છે એ પસાર કર્યા પછી થઈ શકે. એકાદ બે કિસ્સામાં, અમુક કિસ્સામાં પણ આ બધા જ લોકોને એક જ લાકડીએ હાંકીને પોતપોતાના દેશમાં પરત મૂકવા એ લોકશાહી દેશોમાં અને આંતરરાષ્ટ્રીય નિયમો જોતાં બહુ મુશ્કેલ હોય છે. એટલે ચૂંટણીના એજન્ડામાં એમને ઉપયોગ કર્યો કે અમે આવું કરશું, આવું કરશું ને મત મેળવવા માટે દરેક પક્ષો કરતા હોય છે, એનો એક ભાગ હતો. પરંતુ મને એમ લાગે છે કે ભલે લિસ્ટ બનાવશે, એ વાત કરશે, પરંતુ એક એક વ્યક્તિને દેશ નિકાલ કરવા માટે ત્યાંની લોકશાહી દેશોમાં કોર્ટ હોય છે અને કોર્ટનું પણ રક્ષણ હોય છે, માનવ અધિકારોનું રક્ષણ હોય છે. એટલે અનેક કાયદાઓની સાથે બીજા અનેક કાયદાઓ ક્રોસ થતા હોય છે. એટલે એના અનુસંધાને એકી સાથે હજારોની સંખ્યામાં પોતપોતાના દેશમાં પરત મોકલવા બહુ અશક્ય છે.